નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. વાઘોડિયા નગરમાં છેલ્લા કેટલાક સમયથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને અપગ્રેડ કરવા રજૂઆત કરાઈ હતી. ઘણા લાંબા સમય બાદ ધારાસભ્ય તેમજ ગ્રામજનોની રજૂઆતના પગલે આખરે સરકાર તરફથી સીએચસીની મંજૂરી મળતા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના 4.85 કરોડના ખર્ચે નવા સામૂહિક આરોગ્ય કેન્દ્ર બનાવવા માટેનું ભૂમિપૂજન ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે કરાયું હતું. આ સામૂહિક આરોગ્ય કેન્દ્ર નવું બનતા તાલુકાની 1.75 લાખ પ્રજાને અને આસપાસના તાલુકાની પ્રજાને આરોગ્ય સુવિધા મળી રહેશે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને અપગ્રેડ કરી સામૂહિક આરોગ્ય કેન્દ્ર બનાવવાની સરકારે મંજૂરી આપતા હવે 24 કલાક આરોગ્યલક્ષી તમામ સુવિધાઓ અહીંથી મળી રહેશે. ઉપરાંત વાઘનાથ મહાદેવ મંદિર પાસે આવેલા તળાવના બ્યુટિફિકેશન માટે 3 કરોડ 25 લાખના ખર્ચે તળાવ ફરતે સુરક્ષા વોલ, 3 મીટરનો પાથ, લાઇટિંગ સહિત અનેક વ્યવસ્થા સિનિયર સિટીઝનો માટે કરાશે. આ પ્રસંગે જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન નિલેશ પુરાણી, જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબા, જિલ્લા ભાજપા પ્રમુખ રસિકભાઈ, આરોગ્ય સમિતિના ચેરમેન સહિત મોટી સંખ્યામાં કાર્યકરો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.
આજે વાઘોડિયા ખાતે લોકોના સુખાકારી માટે સામૂહિક આરોગ્ય કેન્દ્રનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. 4 કરોડ 85 લાખ જેટલી મોટી રકમ આપણા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને અમે રજૂઆત કરી હતી અને એ રજૂઆતને ધ્યાને લઈને લોકોના સુખાકારી માટે 4.85 કરોડનું ટેન્ડર મંજૂર થઈ ગયું અને એનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું. સાથે સાથે વાઘોડિયા વાઘનાથ મંદિર ખાતે વર્ષોથી અમારા વાઘોડિયા ગ્રામજનોની ઈચ્છા હતી કે આ તળાવનું બ્યુટિફિકેશન થાય, સુંદર મજાનું તળાવ બને, વોકિંગ ટ્રેક અમારા સિનિયર સિટીઝનોને વોક કરવા માટે, સાથે સાથે બાળકોને રમવા માટેનો ટ્રેક, સિનિયર સિટીઝન માટે ગઝીબાઓ, આ બધાયને ફાઉન્ટન સાથેની સુંદર વ્યવસ્થાવાળું 3 કરોડના ખર્ચે એનું પણ આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું. સાથે સાથે ભગાપુરાની અંદર સ્કૂલના નવીનીકરણનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એટલે ખૂબ મોટી રકમના આજે અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી રસિકભાઈ, જિલ્લા પંચાયત પ્રમુખ બેન શ્રી ગાયત્રીબા, જિલ્લાના મંત્રી હરિભાઈ, તાલુકા પ્રમુખ જય જોશી, જિલ્લા પંચાયત સદસ્યશ્રીઓ, તમામ લોકો સંગઠનના અને સૌ અમારા વાઘોડિયા વિધાનસભાના અને વાઘોડિયાના ગ્રામજનો સાથે રહીને આ તમામ ખાતમુહૂર્ત કરી અને વહેલામાં વહેલી તકે આ કામો પૂરા થાય, આ કામની અંદર કોઈપણ પ્રકારની ક્વોલિટી ક્વોન્ટિટીમાં કોઈ કચાશ ના રહે એવી કોન્ટ્રાક્ટરશ્રીઓને સૂચના પણ આપવામાં આવી છે. અને મને આશા છે કે વહેલામાં વહેલી તકે આ જેના ખાતમુહૂર્ત, ભૂમિપૂજન અમે કર્યા છે એનું લોકાર્પણ અમે જ વહેલામાં વહેલી તકે કરશું. સૌ ગ્રામજનો સાથે રહીને આજે ઉલ્લાસભેર આ ખાતમુહૂર્તો, ભૂમિપૂજનો કરવામાં આવ્યા.